નમસ્કાર, ન્યૂઝ એટ 10 સાથે હું છું જય શર્મા. નજર કરીશું હેડલાઇન્સ પર. દેશની સાથે સાથે રાજ્યભરમાં દીવડા ઝગમગ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને મંત્રીઓના નિવાસ સ્થાનો પર મનાવાયો દીપોત્સવ. અયોધ્યા રામ મંદિરમાં બિરાજમાન થયા રામલલ્લા. વૈદિક મંત્રોચ્ચાર સાથે શુભ મુહૂર્તમાં થઈ પ્રાણ પ્રતિષ્ઠા વિધિ. દેશની સાથે સમગ્ર ગુજરાત રાજ્ય બન્યું રામમય. તમામ સ્થળોએ શોભાયાત્રા અને રામધૂનથી ગુંજ્યું ગુજરાત. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે નવી દિલ્હીમાં કર્તવ્ય પથ પર કચ્છના ધોરડોનો પ્રદર્શિત થશે ટેબ્લો. કચ્છની સંસ્કૃતિને કરાશે ઉજાગર. આસામમાં રાહુલ ગાંધી ઉપર હુમલાના પ્રયાસના વિરોધમાં અમદાવાદમાં મૌન ધરણા. કોંગ્રેસે સારંગપુર ખાતે બાબા સાહેબની પ્રતિમા પાસે કર્યા ધરણા. તો નજર કરીએ સમાચારો પર વિસ્તારથી, તો ભગવાન શ્રી રામચંદ્રજીના અયોધ્યા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાના ઐતિહાસિક અવસરને દિવાળી જેવા ઉમંગ ઉત્સવ તરીકે મનાવવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને અપીલ કરી છે. ગુજરાતે વડાપ્રધાનની આ અપીલનો ઉમંગ ઉલ્લાસ સાથે પ્રતિસાદ આપતા નગરો, મહાનગરો, ગામોમાં ઠેર ઠેર દીપોત્સવનું આયોજન કર્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંધ્યા સમયે તેમના ગાંધીનગર સ્થિત સત્તાવાર નિવાસસ્થાને દીપમાળા અને ફૂલ શણગાર સજાવટથી આ અવસરના વધામણા કર્યા હતા. રાજ્ય મંત્રીમંડળના મંત્રીઓના નિવાસ સંકુલમાં પણ દીવડા પ્રગટાવીને અયોધ્યા મંદિરમાં રામલલ્લાના બિરાજમાન થવાના ઉમંગ અવસરની રામજ્યોત પ્રજ્વલિત કરીને ઉજવણી કરવામાં આવી હતી. આ ઉપરાંત ગાંધીનગર સ્થિત મંત્રીઓના નિવાસસ્થાને પણ દીવડાઓ પ્રગટાવવામાં આવ્યા હતા. દેશની સાથે સમગ્ર રાજ્યમાં દીપોત્સવ મનાવાઈ રહ્યો છે, તો ઠેર ઠેર દીપોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. તો આ ઉપરાંત રાજ્યપાલે પણ રાજભવનમાં દીપોત્સવની ઉજવણી કરી હતી અને દીવડા પ્રગટાવ્યા હતા. તો અયોધ્યા શ્રી રામ મંદિરમાં રામલલ્લાની દિવ્ય મૂર્તિની વૈદિક મંત્રોચ્ચાર સાથે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે રામલલ્લાનો અભિષેક કરવામાં આવ્યો. પ્રાણ પ્રતિષ્ઠા બાદ રામલલ્લાની પ્રથમ આરતી પીએમ મોદીના હસ્તે કરવામાં આવી.
आज हमारे राम आ गए हैं।
सदियों की प्रतीक्षा के बाद हमारे राम आ गए हैं। सदियों का अभूतपूर्व धैर्य, अनगिनत बलिदान, त्याग और तपस्या के बाद हमारे प्रभु राम आ गए हैं। इस शुभ घड़ी की आप सभी को, समस्त देशवासियों को बहुत बहुत बधाई।
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમવારે અયોધ્યાના નવા મંદિરમાં ભગવાન રામની આરતી ઉતારી હતી. વડાપ્રધાને અભિષેક સમારોહ દરમિયાન ભગવાન રામના ચરણોમાં છત્ર અર્પણ કર્યું હતું. રામલલ્લા અયોધ્યાના ભવ્ય રામ મંદિરમાં બિરાજમાન છે. તો શંખનાદ ફૂંકાતા અને મંત્રોના જાપ વચ્ચે રામલલ્લા તેમના ભવ્ય ગર્ભગૃહમાં બિરાજમાન થયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શુભ મુહૂર્તમાં રામલલ્લાનો અભિષેક કર્યો હતો. તો અયોધ્યામાં ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ ધામધૂમથી સંપન્ન થઈ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભગવાન શ્રીરામ પ્રાણ પ્રતિષ્ઠા વિધિ સમારોહનું લાઈવ પ્રસારણ નિહાળ્યું. અમદાવાદના શીલજ ખાતે મુખ્યમંત્રીએ પ્રાણ પ્રતિષ્ઠા વિધિનું લાઈવ પ્રસારણ નિહાળ્યું, જેમાં મુખ્યમંત્રી ઉપરાંત સ્થાનિક રાજકીય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આખા દેશમાં દિવાળી જેવો માહોલ સર્જાયો, ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ ધામધૂમથી સંપન્ન થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લોકો સાથે શીલજમાં સમગ્ર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિહાળ્યો હતો. તેમણે ગુજરાતવાસીઓને રામ મંદિરની શુભેચ્છાઓ પાઠવી હતી.
આજના ઐતિહાસિક દિવસે સૌ ભારતીયોના આતુરતાનો અંત આવ્યો છે. માન્ય વડાપ્રધાન શ્રીના કરકમલો દ્વારા આજે અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. આપણા સૌ વતી, ગુજરાતના સૌ નાગરિકો વતી એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે સૌને આજે ઐતિહાસિક દિવસે એક ભારત શ્રેષ્ઠ ભારતનો સૌને અનુભવ થયો અને માન્ય વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં વિકાસ અને વિરાસતના ગૌરવના આવા કાર્યો થતા રહે એવી પ્રભુ રામના ચરણોમાં પ્રાર્થના. ધન્યવાદ.
તો સમગ્ર અમદાવાદ રામમય બની ગયું છે. અયોધ્યામાં શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાઈ રહ્યો હતો, ત્યારે તે અગાઉ વહેલી સવારથી જ ઉજવણી શરૂ થઈ ગઈ હતી. ઠેર ઠેર શોભાયાત્રા, રેલી અને પૂજન આરતીનો કાર્યક્રમ યોજાયો. અમદાવાદના જોધપુર ગામ સ્થિત મૌલિક એપાર્ટમેન્ટના રહીશોએ શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં ભગવાન શ્રી રામની બાળકના જીવંત પાત્રને અનોખું આકર્ષણ જમાવ્યું હતું. મહિલા, બાળકો, વૃદ્ધોએ પણ રામ ભજન અને ગરબામાં સામેલ થઈને ઉજવણીમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. જ્યારે મણિપુર ગામ ખાતે સહજાનંદ એવન્યુના રહીશોએ પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સમયે જ આરતી અને પૂજા અર્ચન કરીને શ્રી રામનો જયઘોષ કર્યો હતો. તમામે ઉત્સાહભેર ભાગ લઈને પોતાની રામ ભગવાન પ્રત્યેની આસ્થાને પ્રતિબિંબિત કરી હતી. તો અમદાવાદ સમગ્ર દિવસ દરમિયાન રામમય બની ગયેલું જોવા મળ્યું. તો અયોધ્યામાં ભગવાન રામના મંદિરમાં ઐતિહાસિક પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, ત્યારે અમદાવાદના મેમનગરના સુભાષ ચોક સ્થિત ભીડભંજન હનુમાન મંદિર ખાતે રામ મૂર્તિ પૂજન કાર્યક્રમ યોજાયો. આ નિમિત્તે વિશેષ આરતી પણ કરવામાં આવી. અમદાવાદ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, મેમનગરના કોર્પોરેટર તેમજ ભાજપના નેતા અને સ્ટેડિયમ વોર્ડના પ્રભારી કમલેશ બ્રહ્મભટ્ટ સહિતના આગેવાનોએ આરતી અને પૂજનમાં ભાગ લીધો હતો. તો વડોદરા જિલ્લાના સિનોરનગર ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. તો ભવ્યાતિ ભવ્ય રીતે આ ઉજવણીનો પ્રારંભ વિશાળ શોભાયાત્રાથી થયો હતો. રામધૂન અને રામ ભજનો સાથે નગરનો કેસરીયો ધ્વજ હાથમાં ધારણ કરીને શોભાયાત્રામાં લોકો જોડાયા હતા. નર્મદા તટના આ નગરમાં મહિલાઓ, બાળકો, વૃદ્ધો અને યુવકો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં સામેલ થયા. શ્રીરામના જયઘોષથી સમગ્ર નગરના માર્ગો ગુંજી ઉઠ્યા હતા. તો વિવિધ માર્ગો પર શોભાયાત્રાએ પરિભ્રમણ કર્યું હતું, જેમાં સિનોર નગરના રાજકીય સામાજિક અગ્રણીઓ પણ જોડાયા હતા. મોડી સાંજે નગરમાં દીપોત્સવ પણ મનાવાયો હતો. ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે પત્રકાર પરિષદ યોજી હતી. તેમણે કહ્યું કે હિન્દુ સમાજની આશા અને અપેક્ષા આજે પૂર્ણ થઈ છે. તેમણે જાહેરાત કરતા કહ્યું કે કાર સેવકોને અયોધ્યા લઈ જવા માટેની વ્યવસ્થા કરવામાં આવશે. આખા દેશને તેમની અપેક્ષા મુજબનું રામ મંદિર હાલ મળ્યું છે. તો 1400 કાર સેવકોને અયોધ્યા સ્થિત રામ મંદિરના દર્શન માટે ખાસ ટ્રેનની વ્યવસ્થા આવનારા સમયમાં કરવામાં આવશે.
લગભગ 400થી વધુ વર્ષથી ભગવાન રામના જન્મભૂમિ અયોધ્યામાં રામ મંદિર બનવું જોઈએ એના અનેક પ્રકારના આંદોલનો થયા.
અનેક લોકોએ કાર સેવા કરી, અનેક લોકોએ શહીદી ઓરી લીધી અને કેટલાય લોકોએ વર્ષો સુધી તપસ્યા કરી, વર્ષો સુધી બાધાઓ રાખી. કોઈએ મીઠાઈ છોડી, કોઈએ ચંપલ પહેરવાનું છોડ્યું, કોઈએ અલગ અલગ રીતે પોતાની લાગણીઓ વ્યક્ત કરી. આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આખા દેશની ને આખા દુનિયામાં રહેતા હિન્દુઓની આ લાગણીઓને, એમની અપેક્ષાઓને પૂર્ણ કરી છે. એના માટે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
તો અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન સંપન્ન થયું, જેનો ઉત્સાહ અને ઉજવણી દેશભરમાં જોવા મળ્યો. આ મંદિરની રામ ભક્તો ઘણા વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા, ત્યારે હવે ભક્તોની રાહ પૂર્ણ થઈ, જેથી અમદાવાદની સવિતા ગોવિંદ કોર્પોરેટિવ સોસાયટી દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. બાળકોથી માંડીને વૃદ્ધોએ ડ્રેસ કોડનું મુજબ કપડાં પહેર્યા હતા. તો ભગવા રંગના કપડાં પહેરી રામ ભગવાન લખેલો ખેસ પણ પહેર્યો હતો. તો સુંદરકાંડના પાઠ રાખવામાં આવ્યા અને સાથે જ સોસાયટીના તમામ સભ્યો માટે જમણવારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર સોસાયટી આજે રામધૂનમાં મગ્ન જોવા મળી હતી.
શ્રી રામ અયોધ્યામાં જે પ્રાણ પ્રતિષ્ઠા રામલલ્લાની થઈ એની અમને બહુ જ ખુશી છે. નરેન્દ્ર મોદી સાહેબની સરકાર દ્વારા અને યોગીજી મહારાજના સહયોગથી જે રામ લલ્લાની પ્રતિષ્ઠા થઈ એમાં અમે જઈ નથી શક્યા અત્યારે ઘણી જ ભીડ હોવાના કારણે, પરંતુ ત્યાં આગળ જે પ્રસાદના રૂપે અમે અહીંયા આગળ બધા જ સોસાયટીના મિત્રો સાથે રહી અને બહુ ધામધૂમથી એની ઉજવણી કરી રહ્યા છીએ. પ્રત્યેક ઘેર, પ્રત્યેક બાળકમાં, પ્રત્યેક વ્યક્તિમાં, પ્રત્યેક બહેનોમાં એકદમ ઉત્સાહનું વાતાવરણ છે. અમે એના સંદર્ભે સુંદરકાંડનું આયોજન કર્યું છે અને બધા જ સામૂહિક રીતે સોસાયટીમાં સાંજે પ્રસાદ ભોજનનું આયોજન.
હું જ્યારે નાનો હતો ને ત્યારથી આ સમયની રાહ જોઉં છું. મને એવું હતું કે ક્યારે રામ એમના ઘરમાં આવશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈની બહુ વખત મહેનતથી આજે અમે ભગવાન માટે મંદિરમાં પ્રતિષ્ઠા કરી છે. સોસાયટીમાં આજે અમે સુંદરકાંડ કરાયું, પછી પ્રસાદ ગ્રહણ કરાવીશું બધાને. બધા પરિવારની જેમ મળી મળીને ભગવાનનું નામ લઈએ છીએ. ડ્રેસકોડ યલો અને
તો અયોધ્યામાં રામ મંદિરમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી, જેને લઈને આજે સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં લોકો રામ ભક્તિમાં લીન થયેલા જોવા મળ્યા હતા.
આ ભગવાન રામની પ્રેરણાથી 500 વર્ષથી આપણા હિન્દુસ્તાનમાં આપણા હિન્દુઓ જેની સંઘર્ષ લડાઈ કરી રહ્યા હતા, એ લડાઈની આજે આ રામ ભગવાને આપણને આ દિવ્ય દિવસ જોવા આપણને અનેરો અવસર મળ્યો છે. આપણી ઘણી પેઢીઓ આની પાછળ સંઘર્ષ કરતા કરતા એની પાછળ આપણે ઘણી પેઢીઓની કુરબાની આપી છે, ત્યારે આજે આ દિવસ આપણને જોવા મળ્યો છે. એ આપણી આ પેઢી માટે અને આપણા માટે એક અનેરો લાવો ઉત્સાહ છે. એનો આજે આપણે આ અનેરો ઉત્સવ મનાવી રહ્યા છીએ. એ બદલ આપણે ભગવાન શ્રી રામનો આપણને પણ એક અનેરો ઉત્સાહ છે. આજનો દિવસ સોના કરતા પણ મોંઘો છે. જય શ્રી રામ.
આજનો દિવસ ઐતિહાસિક દિવસ છે, કારણ કે 500 વર્ષ બાદ અયોધ્યાના મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે અને તેની જ ખુશી અમદાવાદમાં પણ થઈ રહી છે. અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં પણ જે સોસાયટીની અંદર રામ ભગવાનનું જે પૂજન અર્ચન કરવામાં આવ્યું છે અને સોસાયટીના રહીશો છે તે રામ ભગવાનના રંગે રંગાઈ ગયા છે અને અમદાવાદ જાણે કે રામમય બની ગયું હોય તેવી રીતે તમામ લોકો આજે રામ ભગવાનના રંગે રંગાઈ ગયા છે. મહિલાઓ પણ ગરબા કરી રહી છે. કેટલી ખુશી આજે 500 વર્ષ પછી રામ ભગવાન.
બહુ ખુશી છે રામ.
એ તમા કેટલું ખુશી આજે, કેટલું સારું.
બહુ જ ખુશી છે, બહુ જ ખુશી.
શું કહેશો આજના દિવસ માટે?
ખુશી છે, આજે ખુશી છે આજનો દિવસ.
એટલે તમામ મહિલાઓ ભગવાનના રંગે રંગાઈ ગઈ છે. બસ તમામ લોકોને એક જ છે કે રામ ભગવાન પોતાના ઘરે આવ્યા છે, પોતાના મંદિરે આવ્યા છે. ભાઈ, આજના દિવસની કેટલી ખુશી, આમ કેટલો 500 વર્ષ પછી અવસર.
500 વર્ષનો ઇતિહાસ આપણો જાગૃત કર્યો મોદી સાહેબને, એ બધા આભાર. ભારત માતા કી જય,
જય જય
જય જય શ્રી રામ.
કેટલું આજનો દિવસ કેટલો સારો, કારણ કે 500 વર્ષ પછી ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. અમદાવાદમાં પણ ઉત્સવ મનાવવામાં આવી રહ્યો.
હા, 500 વર્ષ પછી આજે મોદી સાહેબે બહુ સારું કામ કર્યું છે અને એટલો આખા ઇન્ડિયામાં અને અમારા નવા ભારત ખાતે વેની સોસાયટી પાસે બહુ આનંદ ઉત્સાહ છે. અને આવી જિંદગીમાં મારા 65 વર્ષ થયા છે, પણ આવો માહોલ મેં ક્યારેય જોયો નથી અને જોવા મળશે પણ નહીં.
એટલે ફરી એક વખત જે ઇતિહાસ છે તે રચાઈ ગયો છે અને ઇતિહાસમાં ક્યારે ન જોયો હોય તેવો માહોલ અમદાવાદ અને સમગ્ર દેશભરમાં જોવા મળી રહ્યો છે, કારણ કે 500 વર્ષ પછી રામલલ્લા અયોધ્યા મંદિરમાં જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે અને તેની જ ઉજવણી અમદાવાદમાં પણ ઠેર ઠેર જોવા મળી રહી છે. કેમેરા પર્સન પ્રમોદ સોલંકી સાથે કિંજલ બોરીસા, pravegnews, Ahmedabad.
તો વર્ષોના સંઘર્ષ અને સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ અયોધ્યામાં પ્રભુ શ્રીરામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. આમાં આમ આદમી પાર્ટીએ સમગ્ર ગુજરાતમાં આ અવસરને દિવાળીની જેમ ઉજવ્યો. ગુજરાતના તમામ જિલ્લાઓમાં પંડાલ, મહાઆરતી અને મહાપ્રસાદ વિતરણનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. સાથે સાથે અમદાવાદની મણિનગર વિધાનસભામાં રામધૂન અને મહાપ્રસાદ વિતરણ કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું, જેમાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી, અમદાવાદ શહેર પ્રમુખ બિપિન પટેલ, આમ આદમી પાર્ટીના સંસ્થાપક સભ્ય ભરત પંચાલ, મણિનગર વિધાનસભાના અધ્યક્ષ વિપુલ પટેલ, અમદાવાદ શહેરના ટ્રેડ વિંગ પ્રમુખ સુરેશ જેઠવાની સહિત પ્રદેશના તથા સ્થાનિક પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના યુસીડી વિભાગ દ્વારા અચાનક હાર્ટ એટેક આવી જાય તો પ્રાથમિક સારવાર કઈ રીતે આપવી તે વિષયે આશ્રય ગૃહ ખાતે સેમિનાર યોજાયો હતો. હાર્ટ એટેક એક ઇમરજન્સી મેડિકલ કન્ડિશન છે, જેમાં દર્દીને તરત જ હોસ્પિટલ લઈ જવાની જરૂર પડે છે. આ સ્થિતિમાં જો સમયસર દર્દીને મેડિકલ હેલ્પ ન મળી તો મોતનો ખતરો વધી જાય છે. હૃદય રોગના હુમલાના કિસ્સામાં દર્દીને તુરંત પ્રાથમિક ઉપચાર સીપીઆર આપવાથી દર્દીનો જીવ બચી શકે છે. તો મહાનગરપાલિકાના યુસીડી વિભાગ દ્વારા ઓઢવ રિંગ રોડ આશ્રય ગૃહ ખાતે સેલ્બી હોસ્પિટલના સહયોગથી હાર્ટ એટેકના કિસ્સામાં દર્દીને તાત્કાલિક સીપીઆર આપી જીવ કેવી રીતે બચાવી શકાય તે માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. તો કોંગ્રેસ દ્વારા સારંગપુર ખાતે વિરોધ વ્યક્ત કરાયો હતો. આસામમાં ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન રાહુલ ગાંધી ઉપર હુમલો કરવાના પ્રયાસનો વિરોધ અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મૌન ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓએ પ્લેકાર્ડ સાથે સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર દર્શાવીને મૌન વિરોધ વ્યક્ત કર્યો હતો. ગુજરાત રાજ્યએ તેના સામાજિક, રાજકીય, ઔદ્યોગિક અને સાંસ્કૃતિક વિકાસ થકી દેશને હંમેશા નવી દિશા ચીંધી છે. આ ઉપક્રમે બરકરાર રાખતા ચાલુ વર્ષે રાજ્યના સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરતા ટેબ્લો ધોરડો ગુજરાતના સરહદી પ્રવાસનની વૈશ્વિક ઓળખ વિષય આધારિત ઝાંખીનું તારીખ 26 જાન્યુઆરી 2024ના રોજ નવી દિલ્હીના કર્તવ્ય પથ પર આયોજિત પ્રજાસત્તાક પર્વની રાષ્ટ્રીય પરેડમાં પ્રદર્શન કરવામાં આવશે. તો સમગ્ર વિશ્વમાં ગુજરાતનો નકશો અને ભૂંગા તરીકે કચ્છી ઘરોથી ઓળખાતા ધોરડોને દર્શાવવાની સાથે આ ટેબ્લોમાં સ્થાનિક હસ્તકલા, રોગાનકલા, કચ્છી પરંપરા, સંગીત અને કૌશલ્ય સહિતની બાબતોને દર્શાવવામાં આવશે. પરંપરાગત પહેરવેશમાં વિદેશી પ્રવાસીઓ ડિજિટલ રીતે પેમેન્ટ કરીને અહીંની કલાકૃતિઓને ખરીદતા પણ દર્શાવવામાં આવી છે, જે આ ગામની પરંપરાની સાથે ડિજિટલ પ્રગતિને દર્શાવી રહી છે.
તો ટૂંક જ સમયમાં કેન્દ્રીય બજેટ રજૂ થનાર છે, તેની સાથે જ વિવિધ ઉદ્યોગો ઘણી અપેક્ષાઓ વ્યક્ત કરી રહ્યા છે. બજેટ 2024 પહેલા દેશમાં સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને નવીની નીતિની માંગ કરી છે. જોકે આ વખતે રજૂ થનારું બજેટ વચગાળાનું બજેટ હશે.
આ વખતે રજૂ થનારા બજેટને લઈને સામાન્ય નાગરિકો, ઉદ્યોગકારો અને નોકરિયાત વર્ગ તેમજ વેપારી વર્ગ અનેક આશાઓ અને અપેક્ષાઓ લઈને બેઠા છે. જેમ કે ભારતના ઉદ્યોગ પણ છૂટા કરાયેલા કર્મચારીઓને સિસ્ટમમાં પાછા મૂકવા માટે પુનઃ કૌશલ્ય કાર્યક્રમોની રાહ જોઈ રહ્યું છે.
They have to come out with a new innovative startup policy, new innovative how to reskill the laid off employees and put them back into the mainstream so that we'll become the global workforce, AI related, domain related, this thing, so that I mean the Indian consumerism will increase and job market also will flourish and whole economy will go up.
નિષ્ણાંતો સ્ટાર્ટઅપ્સ માટે વૈકલ્પિક ભંડોળની આશા રાખી રહ્યા છે અને ઉદ્યોગના વિકાસને અવરોધે છે તે અવરોધો દૂર થશે તેવી અપેક્ષા રાખી રહ્યા છે.
One is, I think we need to figure out a way to fund deep tech startups. So set aside some patient capital because, as we know, the venture ecosystem is very active, but venture funds by their very nature have a limited duration, say 7 years and thereabouts, which sometimes for deep tech may not be adequate. So some thoughts on specific capital allocation.
આ બજેટ નવી સરકારની રચના ન થાય ત્યાં સુધી સરકારના ખર્ચને પહોંચી વળવા માટે સામાન્ય ચૂંટણીઓ પહેલા વોટ ઓન એકાઉન્ટ હશે.
There should be a waiver of the number of years of experience, etc., for startups if they are able to provide the solutions. Second thing is GST and other things also are bottlenecks. Some people need specific machineries, right, which need to be imported. There should be relaxation in the duty norms.
જો કે નવી સરકારની રચના બાદ આ વર્ષે જુલાઈ મહિનામાં સંપૂર્ણ બજેટ રજૂ કરવામાં આવશે. જુલાઈ માસમાં રજૂ થનારું બજેટ દેશના નાગરિકો માટે આશાનું બજેટ હશે તેવી આર્થિક જગતમાં ચર્ચા છે. Bureau report, Praveg TV.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.